મોરબીનો માતમ છેક બનાસકાંઠાના તેરવાડા ગામ સુધી પહોંચ્યો. ઝૂલતો પુલ તૂટવાની ઘટનામાં તેરવાડા ગામની મહિલાનું પણ મોત. મોરબી ખાતે સંબંધીને મળવા ગયેલ તેરવાડાની મહિલા પણ પુલનો બની ભોગ. ત્રણ સંતાનની માતા કમલાબેનનું મોત થતાં ગામમાં અરેરાટી. એક વર્ષ પહેલા પિતા અને મોરબી ખાતે માતાનું મોત થતાં ત્રણ બાળકો નિરાધાર બન્યા. સમગ્ર ઘટનામાં કાળનો કોળિયો કમલાબેનને ભરખી જતા ગામમાં છવાયો શોક.
પછી બહુ ગરીબ હતા. એમના પતિ બે વર્ષ થયા ગુજરી ગયા હતા. એ કામ કરી અને એ છોકરા મોટા કરતી હતી. સાંજે આવે, છોકરાને ખવડાવે, પીવડાવે, નવરાવે, ધોવરાવે. હવે એમની નણંદ આવ્યા કે જેટલા વર્ષ બિચારા દુઃખ વેઠે છે, લાય મારે મળવા લઈ જાવી છે. એટલે મળવા ગયા. અહીંયાથી આ જ્યાં મોરબી મોરબી આ રમવા હશે જોવાનું તે જોવા ગયા. તો ત્રણ બાળકોને જોઈને નીચે ઉતરી ગયા ને આ બાઈ વળી જ્યાં છે એમ નણંદની સોડી સાથે છોકરાને ઉતારવા. એમાં તાકડે આવું થયું તો બેન પડ્યા અંદર, બેન ગુજરી ગયા. સાસુ સસરા છે પણ ગઈઢા છે બિચારા, કમાય એવાય નથી, એમનું પૂરવી કરતી.
એટલું કહે છે ભયંકર કહેવાનું છે સાહેબ કે દુઃખ કહેતા અમને પણ અમને દિલગીર થવું પડે છે, કારણ કે આ ભાઈ અને એનો પતિ આજ ગાંધીધામમાં મજૂરી કરવા માટે ગયા હતા અને એનો પતિ ગાંધીધામમાં ગુજરી ગયો છે. આ ભાઈ ત્રણ બાળકોને પાળતી હતી અને આ ભાઈ એના નણંદના ત્યાં મોરબી મળવા ગઈને આ જોવા માટે જઈ આ દુર્ઘટનામાં પોતાનો પ્રાણ એને ગુમાવી દીધો છે. આપઘાત જેવું અમને બહુ લાગે છે, ભયંકર દુઃખ લાગે. ત્રણ બાળકો છે, નિરાધાર બની ગયા છે, કોઈ એનો જોગવાઈ કરે એવો નથી રહ્યો. એના મા બાપે ગઈઢા થઈ ગયા, એના મહાલની અંદર પણ કોઈ જાતનો અર્થ આવે એવો નથી. તો અમને ગુજરાતની અંદર અમને બહુ આઘાત લાગી ગયો છે. તો આ બાળકોને નિરાધાર બની ગયા, એના માટે ગમે તે સરકાર આપ સહાય કરી શકો એવી અમારી બહુ મહેરબાની છે. વધારે દુઃખ કહેતા અમારું દિલગીર બહુ થાય છે સાહેબ, તે આગળ અમે બધી બોલી શકતા નથી. તો મહેરબાની કરી અને આ બાળકો નિરાધાર બની ગયા છે, મા બાપના બની ગયા છે, તો આ બાળકોને કાંઈક રાહત મળે એવું આપ ગુજરાત સરકાર અમારી વિનંતી એટલી છે કે આ ભાઈને કાંઈક મળવું જોવે ને આ ભાઈને બહુ ભયંકર બચારી દુઃખ વેઠીને મરી ગઈ છે. ભગવાન એના જીવને આત્માને સંતોષ આપે.